થાનગઢમાં શ્રી સરસ્વતી શિશુ વાટિકા પ્રાથમિક વિદ્યા મંદિરમાં રામોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે 22 જાન્યુઆરી સોમવારના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર દેશ ઉજવણી કરી રહ્યો છે, ત્યારે શ્રી સરસ્વતી શિશુ વાટિકા પ્રાથમિક વિદ્યા મંદિર થાનગઢમાં પ્રભાત ફેરી રામધૂન ગાઈને રામજી મંદિર સુધી યોજવામાં આવી. બાળકો દ્વારા શ્રી રામના તેમજ રામાયણના પાત્રોને વિવિધ વેશભૂષામાં રજૂ કર્યા હતા. ભગવાન શ્રી રામનો ફોટો પૂજન કરવામાં આવ્યું. બાળકો તેમજ સ્ટાફ પરિવાર દ્વારા વિદ્યાલયને સુશોભન કરવામાં આવ્યા હતા. સાથે જ ફૂલો તેમજ રંગોની અવનવી રંગોળી સજાવીને, વિવિધ દીવડા પ્રગટાવીને સજાવટ કરી બાળકો દ્વારા ભગવાન શ્રી રામના ગીતો દ્વારા અભિનય સાથે રજૂ કર્યા. કાર્યક્રમના અંતે ભગવાન શ્રી રામની મંગલ આરતી બાળકો, દીદી, ગુરુજી, વાલીગણ દ્વારા સામૂહિક આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ બધાને ભગવાન શ્રી રામના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું અને શ્રી રામોત્સવ કાર્યક્રમે પ્રધાન આચાર્ય હસમુખ ગુરુજી, સહપ્રધાન આચાર્ય રાજેન્દ્ર ગુરુજી તેમજ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર સ્ટાફ પરિવાર દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો. જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.